તો જય માતાજી મિત્રો, આજ આપણે વાત કરવાના છીએ ચોટીલા ડુંગર ઉપર કેમ કોઈ જઈ શકતું નથી. તો મિત્રો, વિડીયોને શરૂ કર્યા પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, રાત્રિનો સમય થાય એટલે ચોટીલાના ડુંગર ઉપર સિંહ રાત્રે આંટો મારવા આવે છે. તો ચાલો મિત્રો, આજ આપણે જાણીએ. તો મિત્રો, કહેવાય છે કે ચંડમુંડ નામના બે રાક્ષસો હતા. એ રાક્ષસો લોકોને બહુ પરેશાન કરતા હતા. પછી મિત્રો, પાંચ ઋષિ મુનિઓ ભેગા થઈને કોઈ શક્તિને પ્રગટ કરી. શક્તિને પ્રગટ કર્યા પછી મિત્રો, ચંડમુંડ નામના બે રાક્ષસોને માતાએ માર્યા. ત્યારથી જ મિત્રો, બે મુખવાળી મા ચામુંડા નામ પડ્યું. નામ પડ્યા પછી મિત્રો, મા ચામુંડાએ ચોટીલા ડુંગર ઉપર બેસણું કર્યું. બેસણું કર્યા પછી મિત્રો, લાખો શ્રદ્ધાળુઓ માતાના દર્શને આવે છે. અત્યારે મિત્રો, આવા હળાહળ કળિયુગમાં મા ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે. કહેવાય છે કે મિત્રો, અહીંયા લાખો શ્રદ્ધાળુ પગપાળા પણ આવતા હોય છે. અનેક ભક્તોના દુઃખ મા ચામુંડા દૂર કરે છે. તો મિત્રો, વાત કરીએ સિંહની, તો કહેવાય છે કે ચોટીલાના ડુંગર ઉપર રાત્રે સિંહ દેખરેખ કરતો હોય છે. મિત્રો, કહેવાય છે કે ડુંગર ઉપર જે પિત્તળનો સિંહ છે તે રાત્રે સાચો થઈ જાય છે. મિત્રો, ડુંગર ઉપર જવાની રાત્રિના સમયે મનાઈ છે. 6થી 6:30 સુધીમાં બધાને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. ફક્ત ને ફક્ત પૂજારી સહિત પાંચ લોકોને નવરાત્રિના સમયે રાત્રે રોકાવાનું મંજૂરી આપેલ છે. મિત્રો, મળશું બધાને હવે નવા વિડીયોમાં. તો બધાને મારા મિત્રોને જય ચામુંડામાં.